શપથવિધિ સમારોહમાં હું પણ આવ્યો હતો, તમે પણ આવ્યા. તમને કાલે ફોન નહીં આવ્યો હોય.
તમને બધાને મારી શુભકામનાઓ અને અમારા મંત્રીમંડળને પણ અમારી શુભેચ્છાઓ. અમારા પાર્ટીનો આદેશ શિરોમાન્ય હોય. બધા જ કાર્યકર્તા છે સમન્વય ભાવનાથી નવા વર્ષે નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવી ઉપલબ્ધિઓ સાથે, નવા વિચારો સાથે બધા આગળ વધે. તમને પણ શુભકામનાઓ.
સાંભળો કુબેરભાઈ, એક સવાલ, એક સવાલ. મને ખબર છે તમે નહીં બોલો, પણ કુબેરભાઈને શા માટે પડતા મૂક્યા? પછી રાઘવજીભાઈનો એક સવાલ છે, એમને શા માટે પડતા મૂક્યા? બળવંતસિંહ રાજપૂતને શા માટે પડતા મૂક્યા? આવા અનેક સવાલો છે, પણ એમને કહ્યું છે અને જે રીતે કેમેરા સામેથી ભાગીને ગયા, દોડીને ગયા, એટલે સમજાય છે કે ભાજપના કોઈ પણ નેતા હોય, ભવિષ્યમાં કદાચ કોંગ્રેસમાં પણ આવું બનીને આમ આદમી પાર્ટીમાં પણ બની શકે, કે એમને ખાલી દોડવાનું હોય છે અને એમને આદેશ આપવામાં આવે છે ઉપરથી અને એમને જેટલી ચાવી ભરવામાં આવે એટલું એમને દોડવાનું હોય છે અને આગળ જવાનું હોય છે. એટલે હું માનું ત્યાં સુધી રમકડાઓ છે બધા, એટલે મંત્રી બની જાય કે ન બની જાય કોઈ ફરક પડવાનો નથી. સરકાર ઉપરથી ચાલે છે.